પાદરા નગરપાલિકાની સામાન્ય સભા આજરોજ યોજવામાં આવી હતી. ખાસ કરીને વાત કરીએ તો પ્રમુખ સ્થાને મળેલી આ સામાન્ય સભામાં વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. પાદરા નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. ત્રેપન કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. પ્રમુખ, ઉપપ્રમુખની અધ્યક્ષતામાં મળેલી સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. ખાસ કરીને વાત કરીએ તો જેમાં પાદરા નગરપાલિકાના વિવિધ વિકાસના કામોને મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં બે નવા સંપ સહિત ઓકોડિક રોડ તથા ગોવિંદપુરા તળાવનું બ્યુટિફિકેશન સહિતના વિવિધ વિકાસલક્ષી કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. બીજી તરફ ગોવિંદપુરા જગતનાકાથી માર્કેટ ચાર રસ્તા સુધીના ગેરકાયદેસર નાના મોટા દબાણોને દૂર કરવા નોટિસ આપી છતાં સ્વૈચ્છિક દબાણો દૂર કરવાનું જણાવ્યું છે અને દબાણો દૂર કરવામાં નહીં આવે તો દબાણોનો સફાયો કરવાનું પણ પાલિકાએ મન બનાવ્યું છે. હવે જોવાનું રહ્યું કે દબાણો યથાવત રહે છે કે પાલિકા છે તે આ દબાણોનો સફાયો બોલાવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ચોક્કસપણે કહી શકાય કે આવનાર દિવસ એટલે કે ચોથી તારીખના રોજ તેઓને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, નોટિસ આપવામાં આવી છે. ત્યારબાદ આખરે આ તમામ દબાણો દૂર કરવા માટે પાલિકા સહિત તંત્ર દ્વારા છે તે નોટિસ આપી દેવામાં આવી છે.
આજની આ પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં અમારા યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુના માર્ગદર્શન હેઠળ જ્યારે નગરપાલિકાની ટીમ એક થઈને કામ કરતી હોય ત્યારે આજે વાર્ષિક બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. કારોબારી સમિતિ તરીકે ત્રેપન કરોડ રૂપિયાનું આજે બજેટ રજૂ કર્યું છે. આઠ કરોડ પુરાંતવાળું એ બજેટ છે અને લગભગ એકથી છત્રીસ મુદ્દા જે વિકાસના હતા એજન્ડાના, એ બધા સર્વાનુમતે મંજૂર થયા છે અને ગામમાં લગભગ દસથી બાર કરોડના વિકાસના કામમાં હવે ટૂંક જ સમયમાં ચાલુ થશે. અને નવી દરખાસ્ત જે ગણેશજીના વિસર્જન માટે ધારાસભ્યએ અંગત ઇન્ટરેસ્ટ લઈ અને અમારી ટીમને સોંપ્યું હતું કે આ કામ કોઈ બી હિસાબે પાર પાડવાનું છે, તો એની દરખાસ્ત અંબાજી તળાવમાં સાઈડ પર કૃત્રિમ તળાવ બનાવવા માટે લગભગ એક કરોડ સાહીઠ લાખના ખર્ચે એ દરખાસ્ત સરકારમાં કરી દીધી છે. ગાયજ વરસાદી કાસ જે છે એમાં થોડું નોર્મલ પાણીનો પ્રોબ્લેમ છે, એ એક કરોડ બોતેર લાખ રૂપિયાના ખર્ચે એને પણ મંજૂરીમાં મૂકી દીધું છે અને ટૂંક જ સમયમાં એનું પણ કામ ચાલુ થશે. આવા વિવિધ વિકાસલક્ષી મુદ્દાઓ આજે મંજૂર થયા છે. દબાણોનું મામલતદાર સાહેબ અને નગરપાલિકા સંયુક્ત થઈ અને લગભગ ચાર તારીખની નોટિસ આપી છે, ત્યારબાદ નહીં એ ખાલી કરે તો તોડવામાં આવશે. એ ગોવિંદપુરા ચાર રસ્તા જગાત નાકાથી લઈ અને માર્કેટ ચાર રસ્તા સુધી તમામ દબાણો જે આવે છે.